આજે મુખ્યમંત્રી વડોદરામાં આવે છે. જોકે મુખ્યમંત્રી વડોદરા આવે તે પહેલા ગુજરાત કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનું આગમન વડોદરામાં થયું હતું. છાણી ગામમાંથી વડોદરા શહેરમાં પ્રવેશેલી આ યાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી, જે મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ, અગ્રણીઓ અને કાર્યકરો યાત્રામાં જોડાયા હતા. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં આયોજિત આ યાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ ભાજપ સરકાર સામે ઉગ્ર વિરોધ દેખાવ કરવામાં આવ્યા હતા. અમિત ચાવડાએ સરકાર પર ગંભીર આક્ષેપો કરતા કહ્યું હતું કે જનતામાં ઊભો કરાયેલો ડરનો માહોલ હવે તૂટતો જાય છે. સાથે જ ભાજપમાં આંતરિક ખેંચતાણ અને રાજીનામાઓને લઈને પણ ગંભીર આરોપ લગાવ્યા હતા.
લોકો ઉમળકાભેર જોડાઈ રહ્યા છે, પોતાના પ્રશ્નો ખોલીને કહી રહ્યા છે અને લડાઈ લડવાનો સંકલ્પ કરી રહ્યા છે. ત્યારે હું માનું છું કે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી લોકોમાં જે સરકાર દ્વારા ભય અને ડરનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો, એ ભય અને ડર દૂર થઈ રહ્યો છે.
ઓય સયાજી, લોકો નીચે કર. દબાઈ દે ને એક હાથથી પણ.
લોકો ખુલીને બોલતા થયા છે અને લડવા માટે બહાર આવ્યા છે.
પટેલ, લોકો અંદર જવા દો.
એટલે આ જનાક્રોશ યાત્રા બે હજાર સત્યાવીસમાં જે પરિવર્તન થવાનું છે એનો શંખનાદ સાબિત થવાની છે.
અચ્છા, બાંગ્લાદેશની ઘટનાનું આપને શું કહેવું છે?
શું રિએક્શન આપનું?
કોંગ્રેસ કેમ વિરોધ નથી કરી રહ્યો આ ઘટનાનો?
કશું કઈ બોલતા નથી. સીધો કરનેલા.
બાંગ્લાદેશમાં જે રીતે લઘુમતી એટલે કે હિન્દુ અને અન્ય ધર્મના લોકો પર અત્યાચાર થઈ રહ્યો છે, જે એમની હત્યાઓ થઈ રહી છે, જુલમ થઈ રહ્યો છે, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અમે છપ્પનની છાતીવાળા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને વિનંતી કરીએ છીએ કે ચૂંટણીઓ પહેલા ખૂબ ભાષણો કર્યા, છપ્પનની છાતી છે,
થોડું નીચો કર લા લોકો. ચિરાગ થોડો. ઓકે. કોણ મેં હાથ પકડી?
નીચે રાખો, દેખાતો નહીં
પડોશી રાષ્ટ્રો એ પાકિસ્તાન હોય કે બીજા કોઈ પણ રાષ્ટ્રો હોય, કોઈ પણ રીતે
બધું દેખાય છે ભાઈ.
હવે. થોડો નીચે કરો,
ગુસ્તાખી કરશે તો લાલ આંખ બતાવીશું. અમે વાટાઘાટો નહીં, એનો ઈંટનો જવાબ પથ્થરથી આપીશું.
ઉપર જાઓ તો બેવું બેવું જવા દો. બસ,
ત્યારે આજે અમે દેશના પ્રધાનમંત્રીને કહેવા માગીએ છીએ કે બાંગ્લાદેશ જેનું સર્જન કરવામાં લોખંડી મહિલા ઇન્દિરા ગાંધીની જે શક્તિ હતી, વિઝન હતું, એ કારણભૂત છે.
અરે થોડો થોડો નીચે કરો, અધર કરીએ તો રફીકભાઈ.
એ બાંગ્લાદેશમાં આજે હિન્દુઓ પર, લઘુમતીઓ પર અત્યાચાર થતા હોય, જે લોકો એના પર અત્યાચાર કરતા હોય એની સામે લાલ આંખ બતાવો, હિન્દુઓનું રક્ષણ કરો. હિન્દુઓના નામે અહીંયા રાજનીતિ કરો છો, અહીંયા તમારી પાસે સત્તા છે, તમામ જાતની તાકાત છે, તો ત્યાં બાંગ્લાદેશમાં જે હિન્દુઓની કતલેઆમ થાય છે, જે અત્યાચાર થાય છે, જે જુલમ થાય છે, એને તાત્કાલિક રોકો ને એને રક્ષણ આપો.
સારું, જેઠાભાઈ ભરવાડે રાજીનામું આપ્યું, લેવાયું છે, શું માનો છો?
તમારું શું કેવું છે અંદર?
ભાજપમાં ઘણું બધું ચાલે છે, આંતરિક ગેંગવોર ચાલે છે, ક્યાંક પત્રો લખીને લડાઈ થાય છે, ક્યાંક રાજીનામાઓ લઈને લડાઈ થાય છે, ક્યાંક કોક મંત્રી બની જાય છે, ક્યાંક
બાવા, નીચે રાખો ને તમે યાર.
પટેલ બે લોકો અંદર
કોકના સપના રોડાઈ જાય છે. આખી લડાઈ એ ભાજપની આંતરિક લડાઈ છે.
હવે જો કઈ લોકો કઈ ગયું તમારું?
ગુજરાતની સાડા છ કરોડની જનતાની આ સરકારને, ભાજપને ચિંતા નથી, પણ એમના હોદ્દાઓની, એમની સત્તાઓની, એમના પૈસાની, એમની જે પ્રતિષ્ઠાની લડાઈ છે એમાં આખા ગુજરાતના લોકો પીસાઈ રહ્યા છે.
નીચે રાખો ને થોડો.
સરની કામગીરીથી સંતોષ છે? સરની કામગીરી.